નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પંદર એક બે હજાર ચોવીસને વાર સોમવાર. આજે આપણે જસદણ માર્કેટિંગ એના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. જસદણ માર્કેટ યાર્ડના ભાવ: સિંગદાણા અગિયારસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, જીરું પાંત્રીસોથી પાંચ હજાર એકસો ને એંસી રૂપિયા, એરંડા નવસોથી હજાર રૂપિયા, ચણ્યા નવસોથી એક હજાર સિત્તેર રૂપિયા, મરચાં લાલ એક હજારથી પચીસો ને એકાવન રૂપિયા, મેથી સાતસોથી અગિયારસો રૂપિયા, અડદ એક હજારથી અઢારસો ને પચાસ રૂપિયા, મગ અગિયારસો પચાસથી બે હજાર રૂપિયા, લસણ બે હજારથી અઠ્યાવીસો રૂપિયા, બાજરી ત્રણસોથી ચારસો ને એકવીસ રૂપિયા, તલ કાળા ઓગણત્રીસોથી ઓગણત્રીસો રૂપિયા, તલ સફેદ બાવીસો પચાસથી ઓગણત્રીસો ને ચાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને પાંચ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો પંચોતેર રૂપિયા, મગફળી અગિયારસો એંશીથી ચૌદસો ને પચાસ રૂપિયા, કપાસ અગિયારસોથી ચૌદસો ને પચીસ રૂપિયા.